જૂનાગઢ મહાનગરપાલિકા દિવસે ને દિવસે વિવાદમાં આવી રહી છે, ત્યારે ડસ્ટબિન ખરીદીના કૌભાંડ થયાની શંકા જાગૃત નાગરિકે વ્યક્ત કરતા ઉહાપો મચ્યો છે. વિપક્ષ દ્વારા તપાસની માંગ કરવામાં આવી. Story report by Paresh Budhbhatti, Junagadh.
હાલમાં જ મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી અને જૂનાગઢ હદ વિસ્તારમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલું. આ ડસ્ટબિનની ટેન્ડર કોસ્ટ પ્રમાણે એકસો સિત્તેર રૂપિયા જેટલો ઊંચો ભાવ મંજૂર કરવામાં આવેલો, જે હકીકતમાં એની બજાર કિંમત એકસો પચીસથી એકસો પાંત્રીસની વચ્ચે છે. હાલ એક ગુજરાતની નામચીન એજન્સીને જ આ એક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવેલું ત્યારે એમાં માપદંડો, ક્રાઇટેરિયા જ એટલો ઊંચો રાખવામાં આવેલો છે. દાખલા તરીકે ટર્નઓવર ઊંચું રાખવામાં આવેલું, કરેલ કામના અનુભવના પ્રમાણપત્રો ની માત્રા પણ ઊંચી રાખવામાં આવેલ, જેને લીધે વધારે ટેન્ડર ન આવે અને કોઈ ચોક્કસ એજન્સી કે જે કાયમી આ પ્રકારના કામ કરે છે એને જ ટેન્ડર મળે. જો ટર્નઓવરની માત્રા ઓછી રાખવામાં આવે તો તંદુરસ્ત હરીફાઈ થાય. જેમ વધારે કોન્ટ્રાક્ટરો ટેન્ડર નાખે એમ એજન્સીને રેટ પણ, કોમ્પિટિશન પણ વધવાની, રેટ પણ સરકારને ઓછા ભરવા પડે, ચૂકવવા પડે. એટલે આમાં ચોક્કસ એજન્સીને ખટવવા માટે આજે ચાલીસ ટકા જેવો ભાવ વેરિએશન, વધારે ભાવ આપી અને ટેન્ડર મંજૂર કરવામાં આવેલ, જેના લીધે પ્રજાના ટેક્સના રૂપિયાનો ચોખ્ખો વેડફાટ થાય છે એવું સ્પષ્ટ જણાય છે. બીજા નંબરમાં કે જે ઇલેક્ટ્રિક શાખાના જે અધિકારી છે એને વધારાનો ચાર્જ આપવામાં આવેલો છે. આના ખરેખર તો આના આ વિભાગ જે સંભાળતા હોય કે જેને કાયમી આ ટેન્ડર પ્રક્રિયાનો અનુભવ છે, એ એ એવા કાબેલ અધિકારીને આ ચાર્જ સોંપવો જોઈએ. આના માટે અમે શહેર કોંગ્રેસ સમિતિ એક બે દિવસમાં જ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને શહેરી વિકાસ મંત્રાલય કે જે ખુદ સીએમ સાહેબ સંભાળે, સીએમ સાહેબને પણ આ મુદ્દે રજૂઆત કરવાના છીએ કે આ આ તમામ ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસ થાય અને જે દોષી છે એને સજા મળે.
મારું નામ લોકેશ પોપટાણી છે. હું જુનાગઢની અંદર જાગૃત નાગરિક તરીકે કાર્યરત છું. હમણાં થોડા દિવસો કચરા ટોપલીઓના કૌભાંડોની ચર્ચા જુનાગઢની અંદર થઈ રહી છે, તેનો જ હું ખુલાસો એ કરવા માંગુ છું. જુનાગઢ મહાનગરપાલિકાની અંદર બાણું હજાર લોકોએ ટેક્સ ભર્યા હતા. એક વ્યક્તિ દીઠ બે કચરા ટોપલીઓ આપવામાં આવે છે, સૂકા અને ભીનાની. જ્યારે બાણું હજાર વ્યક્તિએ ટેક્સ ભર્યો છે તો તેની બરાબરીમાં એક લાખ ચોર્યાસી હજાર ડોલું થવી જોઈએ. તેની જગ્યાએ જુનાગઢ મહાનગરપાલિકાએ બે લાખ કચરા ટોપલીઓ કઈ રીતે ખરીદી? પહેલી વાત તો શંકા મને ત્યાં જ ગઈ. ત્યારે મેં કાગળોની માહિતી માંગી તો તેમાં લખેલ હતું એકસો ને પંચોતેર રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન એક છે. તે જ કંપનીની ડસ્ટબિન જ્યારે જુનાગઢની અંદર બજારની અંદર ભાવ જાણીએ છીએ તો એકસો પિસ્તાલીસ રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન જુનાગઢની અંદર ઘર ડિલિવરી ઘરે બેઠા મળે છે. એકાએક આ બજારમાં વાતો ફેલાવાથી ડસ્ટબિનનું મહાનગરપાલિકા વિતરણ જોરો શોરોથી ઘર બેઠા કરવામાં આવે, જેથી કરીને તેના ભ્રષ્ટાચારના પોટલાઓ અને તેના ભાંડા ન ખુલે. હું સરકારને માત્ર એટલી જ વિનંતી કરીશ કે આની ઉપર જો તપાસ કરે તો ઘણા મોટા નામો ખુલે એમ છે. જો ઠરાવની અંદર વાત કરવામાં આવે કે ઠરાવમાં મંજૂરી થઈ હતી, તો ઠરાવની અંદર બેઠેલા સભ્ય, અધિકારીઓ, પદાધિકારીઓને શું બજારના ભાવની ખબર નહોતી કે આની કંઈક અલગ જ વાત બહાર નીકળશે? જો આની તપાસ થાય તો ઘણા મોટા ખુલાસાઓ થઈ શકે છે. હું તપાસની માંગ કરું છું સરકાર પાસે.
તેમાં કૌભાંડના આક્ષેપો થયા છે કે ગામમાં અલગ ભાવ અને મનપાની ખરીદીના અલગ ભાવ. શું છે આખો મામલો?
કોર્પોરેશન એ એક સરકારના નોર્મ્સ પ્રમાણે ચાલતી સ્વાયત્ત સંસ્થા છે, એટલે આરએનબીના રૂલ્સ અને ટેન્ડર મેન્યુઅલ અને ખરીદ નીતિને જોગવાઈને ધ્યાને લઈ અને દરેક ખરીદી કરવામાં આવતી હોય છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હાઉસ ટેક્સ મિલકત ધારકો એટલે કે અંદાજિત એક લાખ લોકોને ઘરે ઘરે બે ડસ્ટબિન બે ડસ્ટબિન આપવાનું આયોજનના ભાગરૂપે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જનરલ બોર્ડની મંજૂરીના અન્વયે અંદાજિત જે માર્કેટ રેટ એનાલિસિસ કરી અને ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે બે લાખ ડસ્ટબિન ખરીદવાનું આયોજન થયેલું હતું. જે અન્વયે લોકોની ભવિષ્યમાં કોઈ ફરિયાદ ના આવે અને સારી બેસ્ટ ક્વોલિટીના ડસ્ટબિન મળે તેમજ સ્ટાન્ડર્ડ કંપનીના જે ડસ્ટબિન મળે તે હેતુ ધ્યાને લઈ અને ટેન્ડરની સ્પેસિફિકેશન અને શરતો મુજબ ઓનલાઈન ટેન્ડર કરી પૂરા દેશમાંથી એ કોઈ પણ ઓથોરાઇઝ ડીલર અને મેન્યુફેક્ચરર કે કોઈ પણ વ્યક્તિ ટેન્ડર ભરી શકે તેવા નિયમ મુજબ ટેન્ડર ઓનલાઈન ટેન્ડર કરવામાં આવેલ અને જેમાં ત્રણ એજન્સીઓ એ ડાયરેક્ટ કંપનીઓ જેવી કે સેલો, પ્રાઇમા, નીલકમલ જેવી મેન્યુફેક્ચરિંગ કંપનીએ ડાયરેક્ટ, એટલે કે ન કે કોઈ મેન્યુ ઓથોરાઇઝ ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર, ડાયરેક્ટ કંપનીએ એ મોટું ટેન્ડર હોવાથી ભાગ લીધેલો અને એમાં જેમાં જે જેમાં નીલકમલ કંપનીના ભાવ સૌથી નીચા જણાતા તેમની પાસે નિયમો અનુસાર પ્રોસેસ કરી સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી લઈ અને નિયમો અનુસાર એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ અને ડસ્ટબિન ખરીદ કરવામાં આવેલ છે. આ ડસ્ટબિનની ગુણવત્તા બાબતે ભારત સરકારશ્રીના પેટ્રોકેમિકલ્સ વિભાગની ગવર્મેન્ટ લેબ સીઆઈપી એટ જે પ્લાસ્ટિક માટેની સ્પેશિયલ લેબ છે તેમાં ટેસ્ટિંગ કરી તેના પેરામીટર્સ પ્રમાણે જ તમામ ડસ્ટબિન મંગાવવામાં આવેલ છે અને આજ દિન સુધીમાં સુડતાલીસ હજાર ઘરોને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલ છે અને એક પણ હાઉસ ટેક્સ ભરતા આસામી દ્વારા કે જેને ડસ્ટબિન મળ્યું છે તે પણ લાભાર્થી દ્વારા કોઈ ફરિયાદ અત્રે ઉપસ્થિત થયેલ નથી. ટેન્ડર ટેન્ડર પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ થઈ શકે નહીં, કારણ કે એન પ્રોક્યોરની વેબસાઇટ ઉપર ઓનલાઈન ટેન્ડર કરવામાં આવે છે અને તેમાં સમગ્ર, મેં અગાઉ કીધું તે પ્રમાણે સમગ્ર દેશમાંથી કોઈ પણ એજન્સી કે કોઈ પણ કંપની ડાયરેક્ટ ભાવ ભરી શકે છે. ઓનલાઈન ટેન્ડર હોય છે, ગવર્મેન્ટના દરેક ટેન્ડર ઓનલાઈન હોય છે, એમ કોર્પોરેશનનું પણ દરેક ટેન્ડર ઓનલાઈન હોય છે અને એમાં એલ વન એટલે લોએસ્ટ ભાવ આવતા હોય. અને અમે ખાસ તો તમને જણાવવાનું કે અમારી જે બેઝિક પ્રાઇસ ત્રણ કરોડ ચાલીસ લાખ રૂપિયા હતા, એની સામે ત્રણ કરોડ પચીસ લાખ આઠ હજારમાં જ ટેન્ડર ડાઉન આવતા ખરીદ કરવામાં આવેલ છે. એટલે કે પંદર લાખ જેટલું ડાઉન ટેન્ડર આવેલું અને આ રીતે નીલકમલ એજન્સીને કે જે ઇન્ટરનેશનલ કંપની છે અને ડાયરેક્ટ વર્ક ઓર્ડર આપી અને એની પાસેથી ડસ્ટબિન સપ્લાય લેવામાં આવેલ છે.
તો વધુ ડસ્ટબિનો મંગાવવામાં આવી છે તેવો પણ આક્ષેપ છે કે વેરો નેવું હજાર ભર્યો છે, ડસ્ટબિન
નહીં, એવું વેરો ભરનાર નહીં, મિલકત ધારકોને આગામી સમયમાં જેટલા લોકો હાઉસ ટેક્સ ભરે છે અથવા તો હાઉસ ટેક્સ ધારકો છે, તમામ લોકોને ડસ્ટબિન આપવામાં આવેલું છે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ગણીએ તો એક એક લાખ ચાલીસ હજાર જેટલી થાય છે. તેની સામે હાલ એક લાખ પ્રોપર્ટીના પ્રાયોરિટીમાં સ્વચ્છ ભારત મિશનની ગાઈડલાઇન મુજબ દરેક ઘરે કચરાનું વર્ગીકરણ જરૂરી છે અને ભીનો અને સૂકો કચરો અલગ રાખવો જરૂરી છે. તે ધ્યાને લઈ અને હાલમાં એક લાખ લોકોને ડસ્ટબિન વિતરણ કરવામાં આવેલું છે અને બાકીના સમયમાં બાકી રહેતા મિલકત ધારકોને પણ ડસ્ટબિન આપવા માટેનું આયોજન કરવામાં આવી રહેલ છે.
આમાં કોઈ કૌભાંડ નથી થયું, સ્પષ્ટ છે.
ને સ્પષ્ટ, બરાબર, કોઈ રીતે કોઈ થયું કંઈ કૌભાંડ થઈ શકે જ નહીં અને થયું પણ નથી, પારદર્શક રીતે. અને તમે જાણી શકો છો કે ડાયરેક્ટ કંપનીએ, કોઈ ઓથોરાઇઝ ડીલર કે કોઈ દુકાનદારે નથી લાભ લીધો. ડાયરેક્ટ કંપની જ્યારે ભાગ લેતી હોય છે ત્યારે ખરેખર એ ઓથોરાઇઝ ડીલર અથવા તો કોઈ દુકાનધારક દ્વારા સસ્તા ભાવથી આપી શકતો હોય છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.